નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ બોર્ડમાં ગણિતનું પેપર પૂછાતા મોસ્ટ આઈએમપી એમસીક્યુ આજે આપણે સોલ્યુશન કરવાના છીએ. તેમાંથી સો ટકા દસ એમસીક્યુ હશે હશે હશે, એ મારી ગેરંટી છે. તો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને આવા જ નવા વિડીયો અમે અમારી ચેનલમાં મૂકવાના છીએ. તો ધોરણ દસની અંદર તમારે ફૂલ માર્ક મેળવવા માટે અમારા વિડીયો જોવા પડશે. તો ચાલો વિડીયોને ચાલુ કરવી. તો એમસીક્યુની વાત કરવી તો વિદ્યાર્થી મિત્રો, તમારે પેપર કાંઈક આવું છે. પહેલો વિભાગ એ વીસ માર્કનો વિભાગ છે એ વિભાગ. તો પહેલો પ્રશ્ન છે આપણે જોઈવી કે નીચેના જોડકા યોગ્ય રીતે જોડી ફરી લખો. તો ચાર માર્કના જોડકા છે તો આપણે એને ફરી લખવાના છે. તો આપણે હાલો જોડકાને જોડવી. તો એમસીક્યુ ચાર છે, ચારમાંથી તમને પાંચ ઓપ્શન આપ્યા છે, પાંચ ઓપ્શન તમારે લખવાના રહેશે. તો જોઈ શકો છો તમે, આમાંથી જે ઓપ્શન આવતા હોય તે તમે બધા ઓપ્શન વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો. પહેલાં ચાર પ્રશ્નમાં કાંઈ તમારે સોલ્યુશન જોતું હોય તો મને કોમેન્ટ કરજો, હું તમને જરૂર પીડીએફ મોકલી દઈશ. તો ચાલો આગળ વધીએ. પ્રશ્ન નંબર હવે આપણે આગળ જઈશું. પ્રશ્ન નંબર પાંચ આવશે પણ બ આવશે. નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એ પણ ચાર માર્કનો પ્રશ્ન રહેશે. તો પાંચમો પ્રશ્ન છે, ભૂલી ગયા પછી કૃતિ ખાલી જગ્યા મૂળ સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો તમને બતાડી દઉં કે આ જે નીચેના જે ઓપ્શન છે એમાંથી તમારે કોઈ પણ એક ઓપ્શન પસંદ કરવાનો રહેશે. તો ચાલો આગળ વધીએ. પ્રશ્ન નંબર છ, છત્રી કૃતિ ભૂલકણાપણામાંથી ખાલી જગ્યા નિષ્પન્ન થાય છે. એ પણ હેઠે જવાબ આપેલા છે, તમે જોવો છો. આમાંથી એક જવાબ આવશે. સાતમો પ્રશ્ન છે કે વટપત્રમાં સૂતેલા ભગવાન મોઢા પર ખાલી જગ્યા હાસ્ય હશે, તો કોની જેવું હાસ્ય હશે? તે તમારા વિકલ્પો હશે, એમાંથી તમારે લખવાનું રહેશે. પ્રશ્ન આઠ, ડાંગવનો અને કૃતિમાં લેખક કવિ ખાલી જગ્યાને યાદ કરે છે. તો તમારે આમાં જે ઓપ્શન આવતો હોય તે તમારે અહીંથી લખવાનો રહેશે. તો હું તમને બતાવી દઉં. જો વિદ્યાર્થી મિત્રો, આમાંથી એક ઓપ્શન તમારે લખવાનો રહેશે. તો આગળ વધીએ આપણે. તો હવે આવી જશે આપણે ક વિભાગ. નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખવાના છે. તમારા પાસે બે પ્રશ્નો હશે, બેમાં એક બે પ્રશ્ન એકુક માર્ગ. હોસ્પિટલની શોભા શાનાથી વધા વધારો થઈ શકે? તો તમારે આ પ્રશ્નનો જવાબ તમારી નોટબુકમાંથી મેળવી લેવો. પ્રશ્ન નંબર દસ, હિમાલયમાં એક સાહસ કૃતિમાંથી શું પ્રગટ થાય છે? તો એ પણ તમારા સ્વાધ્યાયનો જ પ્રશ્ન છે, તમે એના જાતે જવાબ લખી નાખો અને આમાંથી કોઈ પણ એક પ્રશ્ન પૂછાય છે.
અને હવે આગળ વધવી ડ, નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. ગમે તે બે લખવાના થશે. તો લેખક રાતરંગના ચોપડાના બધા જ પાના શા માટે છીરી નાખ્યા? બારમો, વિરાટભાઈએ મનીષા અને નરેનની સગાઈની શા માટે ના પાડી? તેરમો, ભગવદ્ ગીતા વિશે ગાંધીજીનો પ્રતિભાવ જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, આમાંથી તમને વિરાટભાઈવાળો પ્રશ્ન મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. તો તમે આ આ પ્રશ્ન છે એ તમે પાકો કરજો, આ પૂછાવાની ગેરંટી છે, જે બારમો પ્રશ્ન છે તે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધવી. તો હવે આવી જશે ઈ, નીચેના પ્રશ્નોના આઠ દસ વાક્યોમાં મુદ્દાસર લખો. તો આ વિભાગના છેલ્લા પ્રશ્ન છે, તો તમે એના આ એક પ્રશ્નનો બે માર્ક છે, એક પ્રશ્ન ત્રણ માર્ક છે, તો આમાંથી તમારે પાકા કરવાના રહેશે. તો ચૌદમો પ્રશ્ન છે કે રેસનો ઘોડો કૃતિને આધારે બાળકના ઘડતરમાં અડ અડચણરૂપ બનતા પરિબળો વિશે જણાવો. પંદરમો, ભૂખથી ભૂંડી ભીખ પાઠને આધારે કાળુનું પાત્ર લેખન કરો. ઢેલ ઘોડીની વફાદારી અને ખાનદાની વિશે વિગતવાર વર્ણવો. તો વિદ્યાર્થી મિત્રો, આમાંથી ચૌદમો પ્રશ્ન આઈએમપી છે અને ઢેલ ઘોડીની વફાદારી તે પ્રશ્ન બે પ્રશ્ન આઈએમપી છે. વિદ્યાર્થી મિત્રો, આમાંથી કોઈ પણ બે આવી શકે છે, તો તમે જરૂરથી તમે આને પાકા કરીને જાજો, કારણ કે આના એક પ્રશ્ન ત્રણ માર્ક છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણો વિભાગ એ સંપૂર્ણ પ્રશ્ન તમને દેખાડ્યા છે. એમાંથી સો ટકામાંથી તમારે એંશી ટકા આજમાંથી જ કોઈ પ્રશ્ન હશે, વિકલ્પ હશે. વિદ્યાર્થી મિત્રો, આપણો આ કેવો વીડિયો લાગ્યો? વીડિયો સારો લાગ્યો તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે નવા આવા જ ટોપિકના વીડિયો સાથે, જે તમારા દસમા ધોરણની પરીક્ષામાં મદદરૂપ થાય. તો.